Jamnagar કાલાવડના નવાગામ ખાતે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ અને દશેરાના અવસર પર બે ઓક્ટોબરે રાજ્યભરના ગામોમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામમાં પણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામસભામાં બાળ વિવાહ મુક્ત ભારત અને બાળમજૂર મુક્ત ગામ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરી તેમજ વધુમાં વધુ બાળ શિક્ષણ મેળવતું થાય તે મુદ્દે ચર્ચા કરવામાં આવી. શપથ ગ્રહણ કરવામાં આવ્યા. સાથોસાથ નવા ગામની સફાઈ અંગે ગ્રામ લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી. ગ્રામસભામાં કાલાવડ તાલુકા વિકાસ અધિકારી રીતેશભાઈ ભોજાણી, નવા ગામના ઇન્ચાર્જ તલાટી મિલનભાઈ વસરા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર ધ્રુવ સાહેબ, ડોક્ટર ભટ્ટ સાહેબ, સીએચઓ દિવ્યાબેન, આંગણવાડી વર્કર, ગામના સરપંચ તેમજ પંચાયતોના સભ્યો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.